વાહ ચૌદ ઓગણી.
ઓ પ્રીત પુકારે હર જન્મારે, રાખ બનીને ઉડે ભલે રે અમારી. ઓ સાજણા બેરી સાજણા, આ બેરી ચો બોબરી વાપરતી નહીં, પણ ગમે તે મારા કાળજાનો કટકો છે.
એ સંભળાન છોડી બોબડી ડાબડી મુઠાળી વાય રખડે છે વિક્રમ જોડે.
રાધા તારા માટે ગમે તો ગમે ત્યાં લડી જાઉં, તારા બાપ શંભુજી જોડે પણ લડી લઉં. તને ચો ખબર છે? હજુ બોલી નહીં એકથી બાપડી, નકર હમણાં પોઈન્ટ માર દીધો એ મજબૂત.
અબે યાલે તારા ડોહા સંભુડાને હું કહી દઉં તું રે. એક તો આ રમા યાદી જવાનું કંટાળો આવે મને તો. સંભુડો દેખાતો નહીં. બે ડોહા આગળ બે છે ખબર.
શંભુ ડોહા, તાપ જબર લાગે યાર.
હા બોલો બોલો. તાપ તો લાગે તો સજ ને, શું કરવાનું કહો?
તો આ તો કુદરતી છે, તાપ લાગે કે ના લાગે શું લાગે? તમે વાતચીત કરો યાર,
એટલે યાર અમને ખબર કે તાપ લાગે ગરમી લાગે.
તો તમને ખબર ના પડે
એટલે ગરમી તાપ એક જ છે પણ.
એવું હોય?
ઓહો ઓહો અમારે તો રાધાને હવે હગાઈ કરવી, હવે પરણાવીએ આગળ રાધા.
કેવું પડે. અને રાધાને બોલતી બોલતી નહીં ને ભાઈ,
ઓ શંભુભા, તમારા છોડી બોબડી ચો?
હા બોલો.
હા
ખબર નહીં
ફરવા જઈએ ને.
એ પેલા વિક્રમ જોડે પેલા એકમ બેઠી વાઠે.
ઘેર વાહણ ઘસતી છે.
એટલી તાકાત શંભુની છોડી.
એટલે ડોહા આ તો હાલ
આ લોકો મરવા પડે ડાબડી મુઠાળો.
એટલે હું હલે તારા
હા
તમારી છોડી પેલા વિક્રમ જોડે બેઠી રહી બોકડે.
એટલે આ જબરું કરી હે
એમે ભાઈ બાવળિયામ
ચોકડ.
બાવળિયામ
તો કહેતી હતી હું મારી માસીને ઘેર જઉં.
માસીજી તેલ લ્યા કે બાવળિયામ સબ યાર.
એટલે મન તો રસ્તામાં ભેગી થઈ મૂકો ચાલ લેવા જાય.
મને તો એમ કહેતી હું મારી માસીને તો જઉં, પૈસા લેવા જઈ.
લેડો લેડો લેડો
ચોકો મારું ઠૂસ હવા નીકળી જાય ફૂસ.
લેડો.
એ તારી નેકળ છે એની નહીં નેકળાવે.
વાત સાચી છે તમારી.
એટલે તમે તમે પરણાઈ દો કઈ આવું કહો વાટી રખડાવો.
હવે પરણાઈ જ દેવી છે. મને નથી ખબર કે છોકરી આવીને કરશે.
ઈમે ભાઈ બોબડી.
તાન
લે આ બોબડી જેવી હે જેવી બોબડો જ મેં એકલો પડશે. હવે બોબડાને જ ગોતવો પડશે મારે.
હા, મને આ રણમાં ગમતું જ નહીં આવવાનું.
એટલે ના ગમતું ઘરમાં લો કે
કે રણ છે,
બરો બરો
તમે.
ઘરમાં રહેવાનું.
બરો બરો ડોહા ડોહા ઉભા રહો કે ડોહા તું બે ખાખડી મોટાડા ઉભો રે કે પેલા બે જો આગળ દેખો ને.
એટલે એ તો તો રાધા હા.
હા
તાર કોણ હ? તમારે વાખો જતી રહી, મોતિયાનું ઓપરેશન કર્યા હો જો.
રાધા છે, રાધા
એના બાપના ખબર તને ખબર નહીં પડી.
અને પેલો
ડાબડી મોટા જા ને જાવ આમ જતું રહે.
એલા ડોહા તને દેખાય?
રાધા છે.
ઉભા રહો ઉભા રહો, ઈતા ના જો.
એટલે ડોહા તો હુહરો પડી હાખા કા.
લોક આપણે પ્લાન બનાવીએ. એક બટેરો આટલે જા, તમે આગળથી આવજો, હું આ ચેરથી આય, એટલે નાસવાની કોશિશ ના કરે.
ના યાર, હું તો ફરી નહીં જતો આગળ યાર, ભૂંડિયું રહે ને તો બીક લાગે.
તમે ડોહા ફાટર જેવા હો. દાદા આખા હું ચેરથી આય, તમે આટલે આવજો. હેડો હેડો, તમે આટલે ઉભા રહો, હું સીસીટીવી વગાડ્યા.
હાર જો હુહરો પડો જો.
હા બરાબર.
સિસોટી એ વાગતી નહીં જોજે, આ સિસોટી વગાડા.
અલા ડોહા તારથી હું આગળ વગાડજે તું.
જલ્દી કરો ને જલ્દી કરો, બટેરો નાહી જશે.
હાલે આટલે હંતાઈ જાઉં, સીસીટીવી મારું. આટલે બે બે બટેરાના રંગે હાથે પકડી નાખ્યા બે હાથ.
રાધા મારી રાધા, કોઈ ના બીક લાગતી નહીં, તારા બાપથી બીક લાગતી નહીં. આઈને હું ઉખાડી લે અમારું. એટલે કપડાય બપડાતી નહીં હો, તને કહું નહીં ગભરાતી બસ તાર નહીં રહેવાય.
有人。
બે કેટલા વાગ્યા હતું? પૂણા ચાર ટાઈમ, પાંચ વાગ્યા જેવું ઘરે જ્યો.
રાધા બોબડી આ તો તુજી વાગતી જ નહીં, બે દોતા આવી રહ્યા લાગે.
વાગી હવે જવા દે. એટલે આ તારી આ કોટા એક તો ધોચું નીકળી જાય.
એટલે આ ઓને સિસોટી મારી કે નહીં વાપરાતું એ નહીં બુડા. કોઈ નહીં, હું તો બેહી રહું હોય. ડોહો હવે વાજી સિસોટી હવે. લે ડોહા બે બધા ભેગા થયા, હાલો જવા દો.
તો જવા દે જલ્દી.
એક તો કોટા એવા હે ને. વિક્રમ, આ વિક્રમ,
તારો બાપો શંભુજી આવ્યો. રાધા ત્યાં જ ઉભા રહેજો શંભુજી, બસ ત્યાં જ ઉભા રહેજો. હું તમને કહેવા આવવાનો જ હતો કે હું તમારી છોડીને ભલે બોબડી રહી પણ દિલો જાનથી ચાહું છું, એના વગર હું નહીં રહી રહી શકું એના વગર.
એટલે શું બોલ્યા બધું?
ઉઠાઈ લો.
એટલે હું ઉઠાઈ લો?
હું ઉઠાઈ લો યાર, હું ઉઠાઈ લો,
એટલે આ તો કોઈ નોકર છે ઉઠાઈ લે વાત કરે.
અરે લઈ લો એમ કહું.
હા તો લઈ લો, તમારી ચોરી છે.
યા ગાડી ભરાઈ ગઈ.
હા જાય તો ગાર્ડન ભરાય તારું.
રવા દો શંભુજી, રવા દો.
પાડો બોલ.
એ કોટા છે, કોટા છે, ઊભા થઈ જા.
વિક્રમ ફોને ફોને વાત કહું.
આઈ જા.
વિક્રમ મને વાત કહું, હું શું કહું?
હા,
આ સાઈડ હેડો.
એટલે આવડો મોટું મારા પર યાર આવડું મોટું સંકટ છે ને તમે વાત કહેવા માંગો. મારા જીગર મારી રાધાને લઈ જઈ છો પેલો શંભુ.
તે હા ખા, હું તને રાધાને પાછી લઈ આલો.
બોબડી બોબડી છે પણ મારો જીવ છે યાર. હું
હું રાધા પાછી લઈ આલો, તારા લઈને જઉં છું ને.
કઈ રીતે? હા,
હું ના કહું યાર, હું થોડી ના કહેતો છું.
ના કે ના કે ના કે
તો આ મેકા ખાતો ભાઈ.
ક્યાં તો નહીં હો ને ભમાયો પાહો.
ના કે ના કે.
હારું ડાબડી હું તારા બોલ ને.
હું શું કહું, તાર રાધા લઈને દોડવું હોય. શંભુ તો એવો છે, એ તો જોતો રખડતો હોય. એટલે અત્યારે તો પરિણામની વાત કરતો તો હમણાં વચ્ચે આવતા એટલે અમે એટલે તું વાપર એ ઘેર હોય કે નહીં તો તાર બાઇક લઈને જવાનું, લઈને દોડી ઉઠી.
હા હા,
બીજું બધું જ મેં ડોહાન તો ફોલાઈ નાખ્યું.
ઠેલો તાપો ભર્યા છે,
એટલે ચો બાઈક લઈને જવાનું? બાઈક નહીં મારી યાર, સાયકલ.
તો હું પેલું
હા સાયકલ.
હા તે લઈને જજી. એ ડોહાન તો હું સમજાઈ ગયું.
પૈસા તારા બાપા છે ને ભાગવા માટે.
લે હું આલ્યો લ્યા, હું શું યાર.
હવે તો હાલ દેજે.
Thank you તમારો યાર, વિક્રમને સપોર્ટ કરવા માટે thank you. પ્રેમે ઝૂક્યા નહીં, ઝૂકશે નહીં.
હા તું
આ thank you મતલબ શું થાય?
Thank you એટલે આભાર.
thank you એટલે તમારો આભાર.
બરોબર આભાર.
ભણ્યો કે નહીં ભણ્યો?
એટલે હું અતારું કરું, હું અતારી લઈને જતો રહ્યો, અતારું
નહીં ડોહા ભણે.
અત્યારે વાભળ, અત્યારે લઈને જવા દે.
કરું. હમ
અત્યારે તો એ છોડીને મારશે બારશે હોજી, સમજ્યો?
હોજે હોજે લઈને નાહી જાઓ.
હા હોજે મને ફોન કર, નંબર છે ને મારો.
હા હોવા મનુભા
હા પાહો પેલા, હા પેલા ડોહા પાહો કહેતો નહીં, એટલે પણ મારું આવી દઉં.
એ હારું.
શું કીધું?
હા ઢોલ જબર ચોડી હોય, હું બદલો લઈશ એનો.
અરે હું લઈ લઉં બદલો એ તો બે પોટલી પાણી ભમાઈ નાખું તું.
હારું હેડો, હારું હેડો.
ફોન લઈ જા ભાઈ વિક્રમ દાવા, ફોન લઈ જા જા.
મારો ફોન, મારી રાધાના ફોટા છે અંદર યાર, ખબર નહીં તમને હજુ.
અલે બતાવો તમે
એ આય
વોલપેપર માં ઈમે પણ
જીગરનો મારા દિલનો ટુકડો છે મારી બોબડી રાધા.
વર્જી ચમ પડી રાખા આમ કઈનો?
હા તો આટલી ઉંમરે આવું બોલે યાર.
હા
અરે
આ તો શરમ ના ના જાળા
પણ આ તો ફોટો જોયો એટલે કહું યાર.
આટલી
ના જાળા ખબર જ નહીં પડતી.
તો પછી ના મને જવા દો,
આ ડોસી હા.
એટલે તું હવે વાપરો.
મારા હોજે ઉઠાવવાની રાધા.
હા ચલો, પેલા શંભુ ડોહાન તો બે લઈ જાઉં દુકાને જઈને ફોલાઈ દો. એટલે પેલો વિક્રમ સાયકલ લઈને લઈને હોજે તોડી ઉડે. ભલે મને પ્રેમ તો ના મળ્યો પણ વિક્રમ પ્રેમી તો સાથ આલવો પડે. તો ભલે નાતો નહીં પણ સાથ આલવો પડે. એ શંભુ એટલે તો ધોળી ઉડ્યો તો હાખો કઈ ગયા
હા બોલ. છોડીને લઈને ઘરે આવ્યો તો.
એવું છે?
હોવા.
અને મારે તો કયો
મારી હતી.
આ ડોહાન પમાવો પડશે હમણાં. છોડીને મરાય ખબર પડે લે?
છોડી મારવી, છોડી મારવી પડે. આવા ધંધા કરે તો મારવી પડે.
છોડીને મરાય લે?
આવા ધંધા કરે તો મારવી પડે.
હારું હેલ આપણે બે આવીએ હેલ.
અને કોટરી પૂર્યા સિવાય નહીં આવું.
એટલે યાદ ને તું તો ચો ડોશી હે તે પૂરીને આવ્યો તો જતી રહી ઘેર હવે નહીં તો
હવે જઈને તો હાથ પગ ભાજી નાખશે અને કાપી નાખશે, ભૂંડિયન ખાઈ જશે.
એટલે ને કે તને કાપી નાખી આમ.
રાધા હેડ, બેહી જા, બેહી જા જલ્દી. રાધા બેહી જા, બેહી જી. બોલશે નહીં ભાઈ.
એટલે આવતી નહીં બેસવારી. એટલે ડોહા, આપણી સાસ લેવા ગયા તને સાસ ના મળી, જબરું કર્યું.
હા,
ડોશી હમણાં એવી મારવાની છે.
જબરું. આજ તો ડોશી બોલશે હવે, સો ટકા ડોશી બોલશે. એક તો કંટાળે.
એટલે રાધા
રાધા
તો જઈ લે.
ડબલે જવા જેલી છે.
હા હા, ડબલે જવા જી છે.
આમ વિક્રમીઓ લઈને નીકળે નાહી ગયેલો લાગે.
વાત સાચી. હવે આટલી બધી વાર હોય?
હા હા, ટોકો મારું ઠૂસ, હવા નીકળી જાય ફૂસ.
હવે જોવો તાન, તમારે સુડી છે બોબડી, આ મનુ વેચોડા એની ચોબડી. એ તો હમણાં જતો રહ્યો છે લઈને આખો,
આજ તો નહીં છોડું હું વિક્રમને,
પણ એ તો હવે લઈને જતો રહ્યો છે આખો. હવે હાખો બે દાડા મોજ કરવા દો તો પાહો હોય જાય છે તો દા.
મોજ કરવા દઉં હું, એની મોજ કાઢી નાખવાનો.
હોવ
ટોકો મારું ઠૂસ, હવા નીકળી જાય ફૂસ.
હાલ હળજો હળો. પણ એ તો જતો રહ્યો છે તો જ આહું આપણે.
ફોન કરો,
ફોન એ લાવે નહીં પાહો. હું
લો ફોન
કોને કરું?
કરો.
ડોશી ના
લે આ ડોશી નહીં કરવાનો, આપણા સૈનિકોને ફોન કરો તો કણ.
તો બોલો.
હેલો હેલો, હા, આપણી છોકરી એ સાઈડ આવી, વિક્રમે લઈને આવી ગયો. ધકન તો કાપી નાખજો જીવતી. એ હા,
એટલે હું તમે સોડી કાપવાની કે વિક્રમ ના?
બે ના
તો તમે શું બોલે
શું બોલે શું બોલે?
શું બોલે કે સોડી તકત કાપી નાખજો.
સોરી તકે તો સોરીને કાપજો, વિક્રમને કાપજો.
હા તો વિક્રમનો જીવ તો જવા દેવાનો.
અરે યાર, તારી પાસે ફોન કરવો પડશે હમણાં, આવું કપાઈ જશે.
એટલે હવે ટાવર નહીં આવતું, હું રિચાર્જ થઈને મારે રાતે મોટું પટલું જોવાનું છે.
વિક્રમ તો લઈને આવી ગયો.
હવ, આ જઉં જ છું દિલ્હી સાયકલ લઈ.
હેડા આગળ
ચમ આગળ હેડ?
કોમ તારું કોમ તો મારે.
તમારું શું કામ યાર?
એટલે તે છે મારા ગાડી ડોહાથી
એટલે યાર હું થોડો અસલી વિક્રમ હું, એ તો પિક્ચરમાં તો ઉલાળે યાર. આ તો અસલી હતા,
પિક્ચરમાં તો પેલો વિક્રમ ઠાકોર કેવા ઊંચા ઊંચા કરીને થાપે ને થાપે વેટોળા હા.
પણ આ અસલિયતમાં વિક્રમ માર ખાય યાર.
જવા તા જવાનો પ્લાન લઈને દિલ્હી જાય રાતા.
આ દિલ્હી જાઉં સાયકલ લઈ, કહેતા નહીં પાહા.
અરે ના, મારો કા કેવું પડે.
સારું હેડો.
અરે ના.